ખાતે એક દુઃખદ ઘટના સામે આવી હતી, જેમાં એક નરાધમ દ્વારા બાળકી સાથે દુષ્કર્મની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. આ ઘટનાના પગલાં આજે ગુજરાત કોંગ્રેસના મહિલા પ્રદેશ પ્રમુખ ગીતાબેન પટેલ ગાંધીનગર સિવિલ હોસ્પિટલે પીડિતાની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં તેમના પરિવારના સભ્યો સાથે પણ તેમણે મુલાકાત કરી હતી. આ મુલાકાતને લઈને ગાંધીનગર શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિ પટેલ, ગાંધીનગર શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ કપિલાબેન ચાવડા, ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસના ઉપાધ્યક્ષ હેમલતા પરમાર, સોફિયાબહેન પરમાર, ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ મહામંત્રી હેતલબેન પંચાલ તથા અમદાવાદ શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ ઝીલબેન શાહ સહિતના લોકો છે તે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આને લઈને શું કહી રહ્યા છે ગુજરાત કોંગ્રેસના મહિલા પ્રદેશ પ્રમુખ ગીતાબેન પટેલ, શું પ્રહાર તેમણે સરકાર પર કર્યા છે તેમને સાંભળો.
મુખ્ય મંત્રી અને મંત્રીઓનું આવાસ આવેલું છે, સચિવાલય આવેલું છે અને આખા ગુજરાતના નેતાઓ જ્યાં બેઠા છે ત્યાં આજે 3 દિવસ થયા હોવા છતાં આનો ગુનેગાર પકડી નથી શક્યા. એટલે આ ખરેખર ગુજરાત અને ભારતીય જનતા પાર્ટી માટે કેટલી શરમજનક વાત કહેવાય કે જે ગુજરાતનું પાટનગર છે અને પાટનગરની અંદર 3 વર્ષની દીકરી ઉપર આટલું અધમ કૃત્ય થયું હોય અને 3 દિવસ થયા છતાં પણ ગુનેગાર નથી પકડી શકાતો, તો આ ગૃહમંત્રી અહીંયા 2 કિલોમીટરની દૂરી ઉપર બેઠા છે તો ગૃહમંત્રીને પણ આ દેખાતું નથી. તો એ લોકો કઈ રીતે કહી શકે છે કે અમે ગુજરાતની અંદર મહિલાઓને સુરક્ષા પૂરી પાડીએ છીએ? સદંતર ગૃહ ખાતું નિષ્ફળ નીવડ્યું છે અને આજે અમે મહિલા કોંગ્રેસ માગણી કરીએ છીએ કે આવા ગુનેગારોને ઝડપીમાં ઝડપી પકડી પાડવામાં આવે અને ફાંસીની સજા આપવામાં આવે, નહીંતર પછી મહિલા કોંગ્રેસ રોડ ઉપર આવશે અને સમય આવે ગૃહમંત્રીનો પણ ઘેરાવો અમારે કરવો પડશે. એટલે આ કોઈ નાની વાત નથી, આ ખૂબ ગંભીર ગુનો છે. છેલ્લા અઠવાડિયામાં 3 બાળકી ઉપર આ કૃત્ય કરવામાં આવ્યું છે. ગુજરાતની અંદર જો એક અઠવાડિયામાં 3 બાળકી ઉપર આવા અત્યાચાર થતા હોય, આવા કૃત્યો થતા હોય તો ભારતીય જનતા પાર્ટીના ગૃહમંત્રીને શરમ આવવી જોઈએ અને ભારતીય જનતા પાર્ટીની મહિલાઓને શરમ આવવી જોઈએ કે જે મહિલાઓ મંત્રીપદ ઉપર બેઠી છે, નેતા બનીને બેઠી છે, પણ એમને આ દીકરીઓની લાગણી જરાય દેખાતી નથી. એમના ઘરમાં દીકરી નથી, એમના ઘરમાં બેન નથી, શું એ લોકો આનું દર્દ નથી સમજી શકતા? પાર્ટી અને પક્ષ નહીં પણ એક માનવતાની રીતે આવી દીકરીઓ પીખાઈ રહી હોય અને જો મહિલાઓ, ભારતીય જનતા પાર્ટીની મહિલાઓ પણ ચૂપ બેઠી હોય તો એ ખરેખર શરમની વાત છે. આજે અમે કોંગ્રેસનું, મહિલા કોંગ્રેસની બહેનો એના માટે આવ્યા છીએ અને દીકરીને મળીને આવ્યા છીએ. દીકરીની હાલત ખૂબ ગંભીર છે અને દીકરી બોલી પણ નથી શકતી, એને કંઈ જ ખબર નથી પડતી. એક 3 વર્ષના બચ્ચાને શું ખબર પડે? તો ખરેખર આ ખૂબ દુઃખની વાત છે અને ખૂબ જ શરમજનક વાત છે. જ્યાં સુધી આને ન્યાય નહીં મળે તો ગાંધીનગરમાં આને લઈ અને આંદોલન પણ કરવામાં આવશે અને ઘેરાવો પણ કરવામાં આવશે.
આપે સાંભળ્યા હતા ગીતાબેન પટેલ, તેમના મામલે સરકારને આડે હાથ લીધા છે અને જે બાળકી પર દુષ્કર્મની ઘટના સામે આવી છે તેને લઈને નરાધમ સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ કરી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage news જોતા રહો.